ભત્રીજા, હવાનો ગાજતો તો ને વીતતો તો પૈસા બોરું એ ખાબોચીએ ભર્યું નહીં હો.
હા કાકા, વાત સાચી. દાદર ના મારી હો, ગાતતો તો પણ મને આવ્યો ના કાકા.
અમે ગાજન વિજન એટલે કશું ના કરે,
વાત સાચી,
પણ આપડે અવરા તો આયા જ છીએ ભત્રીજા હો.
એ વાત સાચી કરી.
તું કેતો તો પેને નેરિયામ પોણી છે, આ વાયકણ નતું આપવાનું. આ ઈલાકો કનો છે તને ખબર છે?
ખબર તો મને ઓળખું સચ કતે.
બગલા ડફોડનો છે.
આમ ગોમમાં હેર્યો ને એ બહુ સગ્યો છે કાકા.
અલ્યા એના હેતરમાં કૂતરું તો કૂતરું પણ ઉંદેરાને આબુ કાઠું પડી રહે છે.
વાત સાચી કાકા, પણ આપણે નેકરે
કાઢી નાખેલો છે બગલો, એટલે ગામમાં કાઢી નાખેલી ઉબેટ છે.
કાકા. જોજો આટલા તો હોય ના નાકા પાછો વરસ છે કૂતરા પઠમ.
એ બારન એ પેલા ગમે ત્યાં થઈને નેરીએ થઈને વળી ગયા, નેકરી ગયા. આહા, વાયુ છે તો ઘણું બધું બગલાઈ,
વાત સાચી. આ જોમબાન બધું કેટલું વાઈ દીધું.
પણ ભત્રીજા ભૂંડનું સોણ ખરું ને કશા કોમમાં ના આવે.
હા
એમ બગલાની એ વસ્તુ ખરી ને કશા કોમમાં ના આવે.
વાત સાચી હોય કાકા, કદી કોમમાં તો નહીં જાય.
આ તો સાતી બધીને ઉપર લઈ જા ઉપર. ભત્રીજા
હા કાકા,
એ શું કરે છે?
કોઈ નહીં કશું કર.
પાછા પગ કેમ કરે છે તને?
હા
આ ખટાશ વાળો તો સન પાછો લેબુડી વાળી છે. તું કે
લેબુડી બધું વાય છે, પણ શું કોમમાં આવે છે?
આખા ગોમની રીહ ભરેલી છે એનામ તો આખા ગોમની.
વાત સાચી કાકા, આખા ગામમાં રહ્યો ને કોઈનો ગોઠતોય નહીં પાછો રહ્યો ને.
હો ઓમ કરવો છે પાછો મેઠો લેબડો વાવે છે મને તો કે એ મેકી દે મેકી દે, નહીં કોક ભાડી જશે ને તો હમણાં માથાનો દુખાવો થાય તો.
લ્યો થોડો પત્તો લ્યો, કોઈ સત નહીં કાકા, હોય કોણ પાડી દે.
વળી જા વળી જા અમે હેડ.
ખરેખર આ ડોશી કરીને મારી કંકોળોના શાકનો એટલો હવાદ છે ને એટલો હવાદ છે ને દાડો ઉજ્યો ભર્યો ભર કરીને કે જો કંકોળો વેણિયાઓ વેણિયાઓ. પણ મારા જેવા રોજના વીસ જણા ફરતા હોય, કલાક કલાક કંકોળો સતી બેહી જતો તો કંકોળો આવે. એક દાડો પેલા જોરાભાઈ ને અહીં જઈ અને વન ડોશી કંકોળો વાટતો તો તે કે શોથી લાયક કે હ વગડામ કી ઘણો થઈ ગયો છે કે ઘણો. તરત બીજા દાડા આવીને કે જો કંકોળો વેણિયાઓ. આમાં આ આ ઝાડોમાં નહીં છો કેરું બેરું અત્યારે પડી રહ્યું હોય અને નહીં કેળે તો હું તો મરી જાઉં કા એના હવાદમાં ને હવાદમાં. અને આ શોથી કોણ મેલે અત્યારે કંકોળો કોણ મેલે? રોજના કેટલાય ફરતા હોય છે. હા હા, આટલું ફર્યું હજી એક કંકોળું હાથમાં આવ્યું નહીં, એક કંકોળું હાથમાં નહીં. હા અરે બસ આમાં ચાર પોચ જળે છે ને બીજો ચાર પોચ જળે તો ઘેર જતો રહું ઘેર.
કાકા
ભત્રીજા હારું થયું, ભગાનો ઈલાકો પટી ગયો, નકર મારા તો ધબકારા વધી ગયા તા કે.
અમે આઈ ગયા તો આઈ ગયા હોય, થોડી વાર બખાડો કરી લે, બીજું કરો કાકા.
એ માણસ ખરો ને કોઈનો નહીં રાખાયો.
હા કાકા એ માણસ કાઢી નાખેલું હોય. હા તમને કોઈ ખબર પડી?
મને તો કોઈ ખબર ના પડી.
આ જો એ ખરાબ માણસ ને તો એના હેતરમાં રહ્યો ને આ તોડી લીધો બે
એ તને ખબર પડે છે કે નહીં પડતી?
બે દાડમ લાવી લે, ખાવું હોય તો ખો.
અલ્યા કોક ભારી ગયું છે ને તો આપણી દવા કઈ નાખશે બગલો.
અમે તમે મને બાર્યો નહીં તો કોક હું બારવાનું? તમે મારા જોરી હતા તો
અલ્યા બગલાને ખબર પડે કે વયથી વસ્તુ લઈ જાય છે તો ખાઈ જવાનું તોય પેટમાંથી કઢાવાય એવો છે રે.
કાકા. કાકા પણ ખબર પડે તો કઢાવું કે
મારા ઓળશે આ બે કાકો પથરી તો મને ભાળી જશે ને તો એને એવું જ કે કે મફત ચો અત્યારથી કંકોળો વેણવા મંડાઈ ગયો છે. લા હંતાઈ જવા દે, હંતાઈ જવા દે, ભાળું ના ભાળું ના.
ખોટો લક્ષણ કર્યો છું ભત્રીજાથી, ખોટો લક્ષણ કર્યો. બીજાના ઈ શોખ હાથ માર્યો હોત ને તો ચાલો, પણ આ બગલો ખરો ને મેઠા ઝાડના મૂળ કાઢી નાખે એવો છે.
કાકા પણ હું હાથ મારું ને કે કઈને ખબર ના પડે.
એ તારા કાકાની બુદ્ધિ વાપરું છે ખરો, હું બધી જગ્યાએ હાથ મારું, બાકી બગલાનું તો ખરી ને એનાથી દૂરે ના લેવાય.
પણ આજે માર લીધો કે ના માર લીધો બગલાના ઇતિહાસ
કોઈ ભારી ના જીવ તો સારું છે આપણો ને.
અમે નહીં બારી હોય, કોઈને નહીં બારે, એટલા શું કોઈ હતું?
જ્યાં જ્યાં મારા ઓળખ્યા જ્યાં. પણ આ લોકો ખરા ને જેવી વાતો કરતા હતા ભત્રીજો કી કાકા ભગલો કી માથા ભારે છે કી ગોમમાં કી કોઈને હેઠાઈ નહીં નીકળવા દેતો. અને ભગો ખરા ને કોઈને શેઢા થઈ નહીં નીકળવા દેતા નહીં. અને આ તો મારા ઓળખ્યા કીધી કે અમે ખરા ને ભત્રીજો કે કાકા હું ડાળેમ લાવ્યો કે ભગો હું કરી લેવાનો છે, ભગો હું કરી લેવાનો. પણ ભગાની એ કેવું છે કે તમે અમે તે દાડા તમારા શેઢા થઈને નીકળ્યા હતા, ખાલી ડાળામાં હું જોયું તું ને તોય અમને લાકડી અમે એવું કરતા હતા. આ વાત અમે જઈને ભગાન કરવી પડશે. ભગાન ના, ભગાને નહીં કરવી. ભગાને કર્યો ને તો મેળને ડાયરેક્ટ પેલા કાકા ભત્રીજા પાસે જ જવું કે તમે ડાળામ તોડી લાયા છો ને એ બધું હું જોઈ ગયો છું, હું રૂબરૂ જોયું છે. અને એમ કહું કે જો ભગલો આકરો છે યુવાન ઉપર બગાડ છે ને કાકા કાકો તો પાછા બીવાય છે. અને ના હોય ને તો પોચ પછીનો મેળ પડી જાય ને તો મારા અઠવાડિયાના શાકભાજીના પૈસા આવી જાય અને પછી કંકોળો ખરો ને હું બજારમાંથી જ લાવી દઉં. એટલે મારા ખરું ને આ વાળે ફેંદવાનું દુઃખ જતું રહે. જવા દે અમે સીધા એકન કાકા પાસે.
ભત્રીજા કમ્પ્લેટ હુકવી જાય પણ બજારમાં જઈએ બે જણ.
કમ્પ્લેટ કમ્પ્લેટ હુકવી નાખું. પણ
આ તો એક બોગરો ખરો ને પચા પચા માં જ છે.
વાહ શનાજી વાહ,
ઓહો, આવો શંભુજી ટોપી વાળા આવો.
ખરો તમારો ભત્રીજો ખરો હો. કન
ભત્રીજો કનો છે?
વાહ શનાજી વાહ, ખરો તમારો ભત્રીજો હો. કંથેરના દાડામાં હાથ નાખ્યો હો, નાખ્યો.
કંચનના જારામાં?
ઓહો,
એ ભત્રીજા, ક્યાં કંચનના જારામાં હાથ ગાલ્યો તો?
કાકા મેં તો શું કંથેરના જરામાં હાથ નહીં ગાલ્યો.
તો આ શંભુ ટોપી કે છે ને?
દાડામાં ખાવાનો હવાદ ખરો હો તમને, દાડામાં ખાવાનો હવાદ,
એ શંભુ કુલડીમાં ગોર બાજર હો.
ભગલાની દાડામાં ખાવાનો હવાદ કઉ છું.
ભગલાની ભગલાના અહીંથી દાડમ તો દાડમ પણ એનું ફૂલ ના હોય લવાય.
ઓહો ભાઈ, હું બધી વાત જાણું છું. તમારો ભત્રીજો ખરો ને, તમે બે નેણિયામ થઈને આવતા હતા, ભત્રીજો ડાળેમાં કુદાડતા હતા ને તમને કહેતા હતા કાકા કી ભગલો કી કોઈને કી નીકળવા જતો નહીં કી આ લાયો. બધું જાણું છું.
તે તમે હું વારમ ખોતરતા તા કણ?
અમે તો જે કરતા હોય બરાબર, ના હોય તો બોલાવું ભગલાને.
એ એ એ કાઢી નાખેલી ઉબેટ છે.
ઓભળો તાણે, આ મોટી મેટર છે અને પટા
આ નહીં મેટર.
આમ એ શંભુ કાકા, ઓય બે ડારેમાં લીધી, મો હું મોટી મેટલ થઈ જાય.
ભગલાની તમને ખબર તો છે. કશો વાંધો નહીં, બે જ લીધી છે, હું જઉં ભગલાની
બે
એ એ શંભુ,
કેવા.
રવા દો કે એમાં તમને હું મળશે પણ.
તારા પેટમાં વાત એમના એમ રાખ્યું પણ જો લોકોને કહેવાનું શું આવે છે?
પણ આ વાત મારા પેટમાં વાત રખાઈ હોય તો દબાવવું પડે, કોક દબાવવું પડે. અને તમને ખબર તો છે ને,
ઘરમાં લોટ પડ્યો છે, દબાવું.
લોટ દબાવે તો લોટ દબાવો, પણ દબાવવું પડશે ખરા. મેટલ પતાવી છે
ખોટું કરી રહ્યો છું હા શંભુ, તું આ ખોટું કરે. હું ના પડતો તો લે ભત્રીજા કે હાથ નહીં નાખવાનો.
અલ્યા
એ તો તમારે ભત્રીજાને જોવાનું. લે પટા
હલવાના ને બે જણ.
કાકા ચૂંટે જાય ચૂંટે જઈ
પટાવું છે કે જવું? પટાવું છે?
એટલે શું કરવા આજ તમે વાયકણ?
મોટી મેટર ના થાય ને કાર્ય ખરી મોટી મેટર થાય.
એટલે બે દાડેમો લાવી, એટલે કોઈ મોટી આવડી મોટી દાડેમ નહીં, એ તો છોકરો રમી એવડી છે.
આવડી આવડી જતી.
એવડી હોય કે આવડી હોય, એને તો આવડી હશે ને તોય આવડી થઈ જશે. હું ખાલી એની દાડામાં હું જોયું ને, એમાં તો મને ધોકો લઈને ઓહન પડ્યો અને કાળા દોયડા બોધ્યા, પેલું કાળું કલ્યાળું મેલ્યું. આવું છે એના મગજમાં. અને તમે તો તોડી લાયા છો. કોનું શું થાય તમને ખબર પડે છે? મેટર મોટી છે.
હું ના પાડતો તો લે કે ઈકણે આપણે નહીં તોરવી.
પણ કાકા જો કોઈને ભારત તો વાત કરતા હોભરી છે, હું એવું કરું?
નાટક કર્યો ને હલવાના ને. આમ આ શંભુરો ટોપી રહ્યો ને એ પારેલો છે.
મને તો એટલી રી આવે ને કે હાલ ગરું દબાઈ દે, પણ કરે હું
એટલે હું લેવું છે તમારે?
આમ તો વેણવા નીકળ્યો તો કંકોળો, બરોબર? એટલે કંકોળો નો કોઈ મેળ આવે એવો નહીં, પણ ના હોય ને હજાર રૂપિયા આલો ને તો પનીર નું થઈ જાય.
ફરી તો નહીં શું કરે શંભુરા તારા.
આ તે કશો વાંધો, હું જાઉં પગા પાયનો.
એ પાછો આય, પાછો આય.
એ ઉભા રહો.
હજાર હાલવાથી પનીરનું શાક ખવડાવું છે તમારા પૈસા મને.
હું તો એમ કઉ છું કોઈને કેવું નહીં, ભગલાન વાત નહીં કરવી. પાંચસો રૂપિયા લે, આ કંકોરો જડ્યો નહીં ને એટલે હવે કંકોરો વેણવા આયા લાગો તમે.
પાંચસો તો મેળ ના આવે મારા ઘરમાં પાંચ જણો.
અલે બે દાડેમાં લાવ્યો છે, કોઈ નહીં આખું છૂંટી લેવા લાયો.
કોઈ વધારે નહીં લીધી મને તો શંભુ કાકા.
હા તે પણ મારા કશું લેવું નહીં. લ્યો હાલો, હું ભગલાને કહું ભગલો તમે જે કરે ભગલો મફત છોડી દો તો બરોબર. તો હાલો,
હે શંભુ હાલ દેજે લે ભત્રીજા, હાલ દેજે મને ઝાલન જાય થી ખોટું કરી દીધું હોય શંભુરા. તું
હું કશું ખોટું કર્યું નહીં.
વાત ના કરતા પાંચસો રૂપિયા આલું છે એટલે પછી
ના કરું. હા પાંચસો
લ્યો કાકા પાંચસો રૂપિયા લાવ્યો, વધારે નતા, હજાર રૂપિયા જ પડ્યા
નહીં, મારા પાસે પૈસા નહીં.
તમે બાળો કશો વાંધો નહીં.
રાજી ને
અમે તમે આલા હો તો રાજી જ ચૂકતા ને વળી.
અને હોભરો કોઈને કહેતા નહીં હો
ના કહું યાર, હું કહું તમને ખબર છે હું કોઈને કહું? હાર હું કહું
હાલ અત્યારે અમન તો કીધું છે પણ બીજા કોઈને ના કેતા જાય.
ના કે યાર કે તો
બીજું કોઈ નહીં, આ શંભુરો ખરો ને તકનો લાભ ઉઠાઈ ગયો છે, તકનો લાભ. હું ના પાડતો તો એટલે એ સીધા થઈને ના કરવું નહીં.
કાકા, પણ કોઈને છો બાર હતા
તારે શું હાથ નાખવાનું આવતું હતું એની દાડમ ઉપર?
તમારે તમને ઘેર આવીને જ કહેવાનું તમારી ભૂલે.
આ પાંચસો રૂપિયા તો મણ આવત.
એ વાત સાચી કરી, પણ આમ કરે હું થઈ ગયું થઈ ગયું આમ.
કોઈ એના હેતરમાં માણસ જોવો પડે કે પગે ના મેલાય એના હેતરમાં.
એ વાત એ સાચી કાકા, આમ તો કાઢી નાખેલો છે અને ખબર તો પડશે ને તો મોત આવ્યો આપડે બેવાનો એ.
રાતી તમે જોવો તો હું ગાજન હું વરસાદ પડે, તમે જોવો તો અત્યારમાં તો કીધું પેલો ઉઠ્યો ને એવો ના હોય ને તો હેતરમાં જવા દે, તે હેતરમાં પાણી ભરવાનું છે ને એ બધું ખાલી કરવું પડે. તે અત્યારે હેઠો ના તોડી નાખ્યો અને બધું પાણી બાજુવાળાની વાળી મેલ્યું, એટલે આપણે પેલી મકાઈ વાવી શકે તે બગડે તો નાખ. અમુ જવા દે ઘેર. અને તમે જોવો તો રાતી તો હું વીજળી ખાટકા પડી. હા, શંભુભાઈ તો કંકોળો વેણવા જતા અને પૈસા. શંભુભાઈ,
જોરાજી મજામાં?
શંભુભાઈ તમે હવારમાં ભેગા થયા તાણે તો કંકોળો વેણવા જવાનું કહેતા હતા, અને અત્યારે તો રાજી રાજી થઈને પૈસા અંતાળો છો ને.
કંકોળો વેણવા જ ગયો તો, પણ અમે જંબુ કંકોળાનું શાક નહીં ખાય, પનીરનું ખા.
એટલે હું કોઈ રસ્તામાં તણાઈ ના આવ્યા હતા પૈસા
તણાઈ નતા આયા.
તાણે?
હું ખરો ને તમને એક વાત કરું, પણ કહેવાનું નહીં કોઈને.
હા, મારે એવું કા કેવી પડે?
આ પેલા શનુજી ખરા ને અને મને ભત્રીજો બે, આરા હું કંકોળો વેણતો હતો અને આરા વાતો કરતા કરતા આવતા હતા.
હા, હોવે તે અત્યારે હા
આપણો ભગલો ખરો ને, ભગલો માથા ભારે રહ્યો.
એનું તો નોમ જ લેવા નહીં, મારા ને એને મેળ જ નહીં આવતું.
તે એના ઈચ્છે આરા ડાળામાં તોડી લાયા હતા અને આનો ફાયદો હું ઉઠાયો.
હા સાચી વાત છે.
શનાજીને એવું કીધું,
ના ના, હું નહીં માનતો શંભુભાઈ, એના અહીંથી કદી કોઈ સોતું ના લઈ જઈએ કે એ માણસ ના અહીંથી.
અલ્યા હું મારી હદગી હશે એમને મને પૈસા આલ્યા પાંચસો રૂપિયા, અને તમારે લેવા હોય ને તો ખાલી તમારે એટલું જ કહેવાનું શનાજીને કે તમે પગલાની જે કરીને આયા છો ને એ બધી કે મને ખબર છે.
એટલે દાળ. હા
આટલું કહો એટલે તમને ખબર પડી જશે.
શંભુભાઈ, આમ તો વાત તમે કરી સાચી છે, અમે ચોમાસાના હતા ને પૈસાની અમે જરૂર તો પડશે શાકલા બનાવી નહીં હોતા અમુક સમય.
હા એટલા જ હું હેડો ના રહ્યો. જો હળો તણ આવજો.
વાત તો સાચી છે ને, ફસાવો તો નહીં શંભુભાઈ?
ઓય સો ટકા વાત સાચી છે.
મગ પછી ખબર છે ને?
તમારે કશું બોલ, હું કીધું એટલું કે એટલે ફાઇનલ થઈ જાવ તો
ના, આ તો શનોભાઈ ને શું પછી તમે લાફા ખવડાવો તો.
ના મેલે યાર. જો ને તમે વાત આવે તો ધંધો જ કરશો નહીં યાર.
વાત સાચી છે. આ ભગ આ ભગલાના અહીંથી કદી આજ સુધી કોઈ સોતું નહીં લઈ ગયું ના શનોભાઈ રે ને એ ડાળામાં તોડી લાયા છે. એવું એનો ફાયદો તો મારે ઉપાડવો તો પડશે જ. ના હોય તો જવા દે શનાભાઈ ની, જવા દે સીધું. બેહી તો રહ્યા જ છે.
આ કોમ પટાવે તો હું બીજું કોમ આવીને ઊભું છે.
આ જોડિયો લુખ્ખો જેમ છૂટી ગયો છે હોય.
કેમ શનાભાઈ?
તારે ડોશી ચોમાહાની એ ઘેર બેહવા દેતી એવું લાગતું નહીં.
શનાભાઈ ડોશી ઘેર બેહવા દે કે ના બેહવા દે, પણ જે તમે કર્યું છે ને બધી જોરાની ખબર છે. હવે
તું તો ગોમનો પાડો ખરો કે આખા ગોમમાં ફરતો એટલે બધી ખબર હોય તને.
બધી ખબર જ હોય કે
બધા ખૂણે ખૂણે રખડી પર ખબર જ હોય કે જો જોઈએ એ ચાની રકેબીઓ ચાટતા હોય છે.
ખબર છે. રકે બે હું ચાટું છું કે અમે તમારું આઈ બન્યું છે. અમે
કાકા આર્યા ખરા ને આપણે કને ચાની રકેબી ચાટવા આયા છે પણ નહીં પીવા પાવો.
ચાની રકે બી ચાટવાની. હે હું તમને કહેવા આવ્યો છું કે તમે જે આ સવારે કર્યું છે ને એ ના હોય તો જઈને ભગલાને જ કેવું છે મારે.
એ એ હું કર્યું લે, હું કર્યું દે?
ભગલા
ખબર છે પેલું દાડમ વાળું
તું શકણ પાડી ગયો તો લે.
એ ગમે તે જ ના હોય. હું તમે ભત્રીજો બે જણા એ હેઠા થઈને નીકળ્યા હતા કે નતા નીકળ્યા? અને બે ડાળેમાં તોડી હતી કે નહીં? આ વાવડી જ છે પાછી, વધારે મોટી નહીં.
આમ કે તારી ડોશી કેમ મારા ડોહો ભાળતો નહીં અને શકણ જોઈ રહ્યો તો લે.
ઈ કન નેચર હું કંકોળો વેણતો હતો
જોરા કાકા લોકોની હાથના હોર જ રાખો શું તમે તો બધું.
એટલે ઓર જ રાખવાની એક અત્યારે. જનાભાઈ આ તો બહુ મોટી મેટર કહેવાય. ભગાનાથી કોઈ પોદળું નહીં તોડતું અને તમે તો બે ડાળામાં તોડી લાયા છો.
તારી વાર રાખ કે ભગલાની શું વાર રાખીશ તું?
પણ શનાભાઈ જે તે કીધું તમારે ના વાપરવું તો કોઈ નહીં, હું તો જઈને ભગાન કહું.
આ ચમચો છે ભગલાનો ચમચો છે. રે હલવાણા હલવાણા ભત્રીજા હલવાણા.
કાકા હું કેવું, હલવા હલવા હલવાના તો છીએ પણ પ્રેમથી વાત કરીએ મારી મોની જાય તું.
અરે ખરો રકેબી ચાટુ જન આવો તો ચામેલ બે રકેબી.
કાકા
એટલે શનાભાઈ આ તમે મારું અપમાન કર્યું એટલે હું ના હોય તો વાત છે ને મારે ભગાન જ જઈને કહેવી પડશે. હું રકે બી સાટું, હું લેટો ના ચોક કીસીએ ના હોય તો હું તમે ભગો બધા કૂટી લેજો.
એ એ એ જોરા કાકા ઉભા ઉભા રોકી નહીં જવું.
ના હોય તો અમુક તાને જોવા કે મેં કીધું પ્રેમથી પત્ર એટલા માટે આવ્યો છું, ત્યાં તો વળી સીધે મોટી મોટી બોશો આકે છે, નમકી જ નહીં હાલતા.
બે બે હો બે હો એ બે હો. કાકા હાલ રહ્યું ને આપણે બોલ્યા જેવું નહીં, પ્રેમથી પટાવવું પડશે.
આ તારા વાદે મારા હોભરું ઉપર ના કેતો એટલે ભગલા નહીં સીધા નહીં ને કરવું.
અમે નેકરી જાય નેકરી જાય ના હોય ને તો કે ચા બા પી દઈએ અને પટાઈ દો.
લોટ લેવો છે
લોટ હું કરું હું ઘેરસે લોટ તો
ચા ચા મેં કે બે હો ચા
ત્યાં હું ધોતી આલું જૂનું.
અમાર તો ત્યો નહીં લેવા. ચોમાવું આવ્યું છે કે અમુક પૈસા ખૂટ્યા છે. ના હોય તો થોડા ઘણા હજાર રૂપિયા હોય તો હાલો, ત્યાં મેટર પતી જાય.
એ ફરી તો નહીં જૂન જોડિયા તારા.
શનાભાઈ તમને ખબર છે કે આ જો વાત ભગા પાન છે ને તો દસ હજાર રૂપિયા સુધી નહીં પતાવો, તમને કહી દઉં. અને આ તો હું શું જોડો છે એટલે તમારે હજાર રૂપિયામાં પતી જાવ. એટલે શનાભાઈ તમે સમજી જો, નવ હજાર નફો કરવો છે કે દસ હજાર નુકસાન કરવું છે તમારે?
ભત્રીજા નોળિયાનું મોઢું બંધ કર ને તું જા ને લઈને હાલ દેજે.
નોળીઓ છે પણ
ઉભા રહો. પણ એ નહીં, મારી વાત સાંભળો, અમે લીટીસ થવી ના જો, વાત છો જવી ના
આ સોય વારે ખોતરતો હશે ને ભાડી ગયો છે પાછો.
પછી ના જાય ચેન વાસી દે મુઠાની, તમે તાર ચિંતા કરશો નહીં.
જો. ઓહો ન ક
અને શનાભાઈ
આટલી ઘેર વર રાશી હોત ને તો પેલા સાપરાનો પત્રો બદલાઈ ગયો હોત.
હું તો શનાભાઈ બધી વર રાખું જ છું હું તો. આ તો મારા પાન વાત આવી, કોક આવ્યું હોત તો પાંચ હજાર માગો તો તમારા પાન, આ તો મેં હજાર જ માગ્યા.
આખા જોડિયા અમે હાલ અમે ચોર સાબિત થયા છીએ ને એટલે તમે ગોઠતા નહીં.
લ્યો આધાર.
ન કરવાથી હાલ હાલ ન કર.
બસ બસ શનાભાઈ અમુક
અને જો અમુક પછી કોઈને વાત કરી છે ને તારા પાસેથી તો તારો બૈરો તોડી નાખ્યો.
કદી વાત બાર ના
કાકા
હું કાકા કાકા કરે છે, કાકાનું ધોત્યું તું કઢાય ગોમ વચ્ચે.
દાડમ તો કાકા પંદરસો પડ્યો, ના લીધો હોત તો સારું હતું.
હું નહીં કેતો એટલે પગલાના શેઠા કદી ન કરવું નહીં.
પણ મેં કીધું કોઈને બારે
એનો વાયરો અડી જાય ને તોય ફરતા થઈ ગયા, ગુમડીઓ ખતા થઈ ગયા.
આપણો કદી આ સુધી કોઈના જોડે પકડાતો ના પડે, લોકોને જ આવતી કાકા.
જબર હલવાયો છે તારા કાકાને, જબર હલવાયો છે ભત્રીજા.
મહિના સુધી શાકભાજીના પૈસા આવી ગયા છે. સારું થઈ ગયું. શંભુભાઈને મને વાત કરી તે હું પોકી ગયો ટાઈમ સર, તે સેવા દબાણમાં આવી ગયા હતા તે પૈસા આલી દીધા. ને કાયરા તો આમ તો નહીં ગોતતા, સીધા જોરાઈ હોય તો સીધા લાફા મેલે છે. આ પેલી કહેવત જેવી વાત છે, પથરા નેચર હાથ આવી ગયો છે શનાભાઈ નો, જો ખેંચી લી ને તો સોલાઈ જાય પાછો. ના હોય તો અમે જવા દે ગયા. શંભુભાઈ
આવો આવો ભાઈ આવો.
તમારું સારું થાવ શંભુભાઈ.
આપડે તો સારું જ થયું ને તમારું સારું જ કરવાનું છે.
ના ના તમાર લીધે છે ને મારા મહિનો ટૂંકો થઈ ગયો.
કેમ?
તાણ જો તો શનાભાઈ નીકળ તે તમે જોવો તો હું દબાણમાં આવી ગયા છું શનુભાઈ ને તો.
હા, ખોટું કેતો તો
ના ના ખોટું નતા કેતા, જોરદાર દબાણમાં આવી ગયા તા.
પાંચસો મળ્યા કે ના મળ્યા?
પાંચસો ની શું વાત કરો છો, હજાર રૂપિયા આલી દીધા.
હા, એટલે હું પાંચસો લાવ તમને હજાર રૂપિયા.
તારે તો ગરમી કરવી પડે, કોઈ બીવાઈ બીવાઈ લઈએ તો થોડા આલી રે. તમે જોવો તો મેં તો જઈને ગરમી કરીને તરત પૈસા આલી દીધા હોય તો.
એક કામ કરો, બસો રૂપિયા લાવો એમાંથી.
હા શંભુભાઈ એ ના હોય
વાત કોને કરી?
વાત તો તમે કરી કરી પણ શંભુભાઈ ઈકન જઈને બોસ તો મી આખી કર, ઈકન જઈને બોલવાનું નહીં મારે.
બોસ અમે તમને કીધું ના તો હજાર મળો મળો.
એ વાત હા રેડો ને,
હમણાં હું પગલા ની કયો ને કે ચોરીઓ તારા નામના હજાર લઈ આવ્યો છો તો પગલો તને છોડશે. આ આવું કરવું પડે.
હા રેડો, આઠસો તમારા આઠસો મારા.
હું તો બીજું શાંતિ સેવા દબાણમાં આયા હતા પણ
હા શાંતિ, તમે તાર આવો જોરદાર. અને આવી વાત હોય તો તમે તાર મને કહી દેવાની, ચિંતા નહીં કરવાનું. હું કોઈને નહીં કે, પણ એ ધણી તો દબાણમાં લ્યો જ
પણ જો ભગલાને ખબર પડી આ રે વાતની
ના. પણ વાત સાચી, સનાભાઈ નું સાહસ જોર કહેવાય હો, સાહસ જોરદાર કહેવાય.
ના, એના ભત્રીજાનું સાહસ છે,
હા ખરું સાહસ હો, નક એ માણસ નાથી કોઈ પથ્થરો માગો નહીં કરી શકતું.
પથરો નહીં, ઈ થઈને કોઈ હેડી ના એક હેડી.
વાત સાચી છે ને, આ તો ડાળામાં તોડી લાયા તમે જુઓ તો.
ખરેખર આખા ગામમાં ભગાની ધાક એટલી બધી છે ને, ખાલી ભગા ભાથીનું નામ પડે ને તો ગમે તેવું ટોળું વળીને બેઠા હોય ને શેપટીયો પાડી જાય, શેપટીયો ફટેરો આવે ને ફટેરો, અને કોઈની તાકાત નહીં તે ભગાના હેતરમાં કે ભગાના હેઠ કે ભગાની જમીનમાં યુવાનો પગ નાખીને હેડી એક મારું નામ પડે ને થર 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 પેલું પોદળું આમ જેમ ધરું છે ને એમ ધરુજવા માંડે છે. એટલે ગોમ વાળા તો ખરા ને આવી રીતના દબાયેલા જ પડી રાખવા પડશે.
પાછો પાછો પથરી દો મારો વચ્ચે કોઈ હેતરમાં પગ નાખે ડાળામાં તોડી લાયો.
હા ખરો હો. સનાભાઈના ભત્રીજાનું જીગર વાળો કહેવાય, જીગર વાળો.
જીગર વાળો જીગર વાળો. એક દાડો હું નીકળ્યો તો મને મારો ઓળખો હણ પડેલો,
મને ઘણી વખત માર્યો છે એના હેઠળ થઈને નીકળ્યો એટલે તો.
અને આ જેટલી જીગર
હો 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 હો, મારા ઓછા ભગાની પીઠ પાછળ ભગાની દાડમમાંથી બે દાડમનો ફળ તોડી લાયા. હું શું તે કોઈને મારા વગર નીકળવા દેતો નહીં, કોઈને મારા ઈકણથી પોદું લઈ જવા દેતો નહીં, અને આ શન્યો કાળિયો અને એનો ભત્રીજો મારા અહીંથી દાડમો તોડી ગયા. એ એ એ શંભુડા, એ બે બે જોરિયા હેઠ તો ના નકર ટોકા જુદા કરી નાખ્યો. મને ઓળખે છે ને, આ લોડું જોયું છે, એકી લોડા બોડું ભય પડશે.
બગા અમાર કોઈ બગા અમાર કોઈ નહીં. જો બગા
ના ના, આ ઘુસ આ ઘુસપુસ ઘુસપુસ હું વાતો કરતા હતા જે છે હાચું છે, તો તમે બધા શું કરતા હતા?
પણ હું સાથે જે સહી હાસુ છે
આ મારી ડાળેમાં તોડી લાવ્યો છે ને, મને કહેવાની ફરજ નહીં તમારી.
એટલે અમે હું
એટલે બગા કોઈ અમે તોડવા જતા ઈકણ,
ફરજ ખરી, પણ તું ભેગો છો.
અમે તોડવા જતા ઈકણ
તોડવા તું ના જો તો દાદાગીરી એનો કરે છે આટલી બધી,
મારી વાત હોભળ બગા,
તો તું અમન કીધું કે રોડા મેલ્યો એટલે.
તો પછી મને કહેવા ના આવે તારા?
પણ બગા એ તો થોડો કોઈ ગામનો ચમચો છું હું.
મારી વાત તો હોભળ, તું અમન ભેગો છો.
આ થયો ને,
હા તો કોત ના કોત, હાચું બોલો કોત.
સાચું બોલો છો?
હું તને કહેવાનો જ હતો, હું તને કહેવાનો જ હતો.
સાચી જ વાત છે.
મેં કહ્યું જોરોભાઈ બે વાતો કરીએ અને પછી ભગાન ઘરમાં ના હોય તો જતા આવીએ.
જોવો કે કાળિયા એવાની જીગર જોવો કે એના ભત્રીજાના કાલે તારાને જીગર જોવો કે ભગાના અહીંથી દાડમનો ફળ તોડી લાયા છે. હા, ખો તમારી પેઢીઓની પેઢીઓ દાડમ ના ખોય ને એવી કરીને ના મેલ તો મારું નામ ભગો ભાથી નહીં.
સબૂત કહું, હું કંકોળો વેણતો હતો અને આરા બે કાકો ભત્રીજો વાતો કરતા હતા.
હા, બરોબર બરોબર.
એટલે આરા ભત્રીજો અને કાકા નું કી ખબર હે કે કાકા તમે કહેતા હતા કે ગોમનો પાડો છે કી ભગલો ઓવ, અને ક્યાં ઈના ખેતરમાં કી કોઈ નેકળી ના હે કે કોઈ કી પત્તું ના લઈ એક અને કી જો આ તમારો ભત્રીજો કી દાડેમો લાયો કી બે ઓમ ઓમ કુદાડતા હતા.
હા, મુ વટનો માર્યો, વટનો માર્યો, ગાજર ખાધો છે. ભગો પાડો, ભગો પાડો નહીં, ભગો હરાયો આખલો છે.
હા
એક કામ કરો, સબૂત માગે તો મારે તમને હંગાત
પેલા તમે જો ના મને અમન બોલાવ્યો ના ફરીએ યાર.
જોજો હો, પછી વર રાખજો, ગામમાં રહું કાઠું પડી દે.
બોલ્યા પછી સાચી વાત છે.
વાત તો સાચી છે ને.
સાચી વાત જ છે તાને.
જો
આજે સન્યાનું ના કાળિયા ભત્રીજા બેનું એક બેનું આવી બન્યું. આખો
જોરાભાઈ અમુ અતિ સટકવાનું કરો નકા વિફરેલો વાઘ ખરો ને આયો ને પાછો આપણા પાસે તો આપણું પેલું પોલ ખુલી જશે તો આપણાને નાસ્તા ની જનો ભાઈ તો શોય પડ્યા રહી મોત આપણું થઈ જશે કે તમે મારી દાડામાં પૈસા તમે હ નાખો.
હા ખુલી જ જાય ને. અને આ તો બે રહ્યા ને પેલા હળાયા પાડા જેવા છે, લડે તો જેમ પેલા ઝાડનો ખોને નીકળી જાય ને એમ આપણો ખોને હળી જાય.
લ્યા એવો આપણો નીકળ્યા. તમે તમારા ઘેર જાઓ ને હું મારા ઘેર તો હો.
જોવો કે મારા વર્ષા કાલ અત્યારની શિયાળે ભગા હમું કૂદકા મારે છે અને એ પાછું ભગાને ખરા ને ઓધળો કરી અને ઘેર તો બેઠા છું બે ગયો. આખો
ભત્રીજા, એ દારેમનો ફોતરો આજુબાજુ તો નહીં નાખ્યો છે?
નહીં નાખ્યો કાકા, એ તો રે ને, એ તો છ વારમાં પેક કે.
ગળી રહીએ. બંધ થા, બંધ થા.
શું થયું
એમ સાહેબ બગાલાલ, આવો આવો, સાહેબ અમે લે આવો.
ભગા કાકા? બેહો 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 બેહો.
ના ના, આ શિયાળો ચાંદની વાઘ થઈ જાય ગામમાં.
અરે વાત
હા, ચાંદના તમે બધા વટ પાડવા માંડ્યા છો.
હું પાડતો છું બગા વાત.
ભગાની પીઠ પાછળ આવો મોટો કાવતરો શાના કરવા માંડ્યા?
અરે પીઠ પાછળ ઘા કરે તો મૂર્ખો કહેવાય, જે કેવું એ હમું કહેવાય બગા.
મારા હેઠળ કોઈ નીકળતું નહીં.
ભગા
તારે મોખું લઈ લે, તારે મોખું લાવ્યું.
એ એ એ બગા, એ બગા,
એ કાળુ, મને બકાવાની વાતો ના કરતો, હું બધું જ જાણું છું.
એ ભગા કાકા, ઓક ગુના વગર હાથ નહીં અડાડવાનો.
હોક ગુના વગર દાડમથી દાડેમાં કોણ તોડી લાવ્યું?
હા,
એ બગા, એ એ બગા,
દાડેમાં કોણ તોડી, દાડેમાં કોણ તોડી લાવ્યું લે?
કને કીધું?
મને ખબર પડે બધી. મારા હેઠળથી એક વસ્તુને એક પોદળું ઓછું થાય ને તો એ ભગાને ખબર પડે.
આ બગો ગણીને રાખે છે.
એ બધી વાત જવા દો, તમે બે બે જણા હડો, નેકડો હડો, ખાલી કરો જગ્યા, ઉપડો હડો, ગામમાં રહેવાની જરૂર નહીં તમાર. અને જીવવું હોય ને તો ભગાનો વ્યવહાર આલી દો, પૂરો કરી નાખો.
એ એ ભગા કાકા, મારી વાત હોભરો, વધારે નહીં તોરી બે જ ડાયરેમાં લીધી.
બે જ ડાળેમાં હતી, બે જ ડાળેમાં હતી, બે જ ડાળેમાં હતી.
હા,
મફત મોટી થઈ છે બે ડાળેમાં.
એ બગા, વ્યવહાર કઈ રાખે બેજે બેજે, મારી આબરૂ કાઢીને બેસજે.
ભગો બે હવા નહીં આવ્યો, ભગો ખરા ને. આબરૂ તો તમે મારી કાઢી છે, ગામમાં આટ આટલી ધાક છે અને ભગાના હાથ ને થતી તમે
ભૂલ થઈ ગઈ બગા, એક વખત ભૂલ થઈ ગઈ, આજ સુધી કદી ભૂલ નહીં થાય ભાઈ.
ભૂલ થાય ને ગામ વચ્ચે કગરી પડે બધા ભેગા થઈ તારે છોડે.
બગા
બાકી તો તમારે ખરા મણ દોણી છોડવાના નહીં.
તમારા ડારેમરે બે બજારમાં લાઈન આલી દઉં હું.
દાડે મોલી દે.
હા
એના પાછળ મજૂરી છે, એના પાછળ મજૂરી કેટલી કરી છે ભગાઈ, ખબર
તું બંધ થાક
હા, પણ મેં તો આવરી લીધી, મોટી લાવી
છે તને?
ભગા, બેસ,
આલ્યો તમે.
એ વળી હમણાં આલ્યો ને હમણાં.
શાંત પર, શાંત પડજે, શાંત પર.
આ તો કાળુલાલ તમારી ઇજ્જત કરું છું એટલે બેઠો છું, બાકી ગામનો બીજો કોક વાત ને તો અત્યારે બે ભાગ કરી નાખ્યા હોત ભગાઈ.
એવું ના હોય ભગા, ભૂલ જેનો છોકરું મારા હંગાતી હતું ના રે, અમે છે વખત એને હાથ લાલચમાં તોડી લીધી, મને કોઈ ખબર નહીં.
અને પાછા વાતો કરતા કરતા આવે છે કે ભગા નીકળથી કોઈને લાવવાની તાકાત નહીં, કે જોયું કાકા કે હું લાયો. ચકલો કોઈ દાડો બાજ ના બને.
વાત સાચી કરી ભગા, ચકલો કોઈ દારો બાજ ના બને.
હમ બાજ હે, હમ ચીલ હે, ઊંચી ઉડાન કે લીએ બને હે.
ભગા ના હોય તો પાઘડી પગવામાં મેલું, તારા શું કરવા છે કે
અત્યારે કળિયુગમાં પાઘડી મેલે કોઈ ના થાય. બે ડાયમની કિંમત દસ હજાર રૂપિયા લેતા હો તો આ કેસ પૂરો થશે.
એ
બધો જીવ વાલો રાખો કતો રૂપિયા વાળા રાખો, બે માંથી એક કરો.
ભગા આટલું બધું ના હોય, આટલું બધું ના હોય. માણસ એક વખત ભૂલ ભૂલ કરે ને તો
તમને
એ હું માફી માંગી લો બસ.
એને માફ કરી દેવો પડે.
મારા માફી નહીં જોતી, વપડા મારી વાત. ભગાની ગામમાં જેવી છે ને એવી ધાક રહેશે અને કાયમ માટે રવી દો.
ના ના, તારી તો રહ.
મારા હેઠળ થઈને કોઈ નેકળતું નહીં અને તમે ઈકણથી બે દાડેમાં તોડી આયા.
અમાય મૂર્ખા હતા તે ભગા તારા સીધા થઈને નીકળે હો.
દસ હજાર રૂપિયા આલવાનું કરો ને કઈક હારો ધોકો લાવો મારા પાસે, અમને નહીં લાવે.
એ ભગા, એ ભત્રીજા જજે જજે,
હું હાથનો છૂટો છું, તમને ખબર છે.
ઓ બરોબર લેતા
ભગાનું મોઢું બંધ કર ને ભગા.
મારું મોઢું મારું મોઢું બંધ કરવાનું.
એટલે કહેવાનો મતલબ કે તારા અહીંથી ચોરી કરી છે ને એનો પૈસા અમે આલી દઈએ છીએ.
કાળિયા તારા જેવા કાગડા ખરા ને એક બાજની ઉડાન ના રોકી એક.
લ્યો દસ પૂરા.
કેટલા છે?
પૂરા રૂપિયા ઓછો નહીં ભાઈ.
અને વાપરો, આ પહેલી મોનો તોય છેલ્લી મોનો તોય છેલ્લી ચેતવણી છે. એટલે આજ પછી ભગાના હેઠળ ખરા ને નેકળતા નહીં ને કે બોથો વાઢી નાખ્યો તમારો બધાનો.
ના નીકળીએ ભગા, ભૂલથી ના નીકળીએ.
હાય કાકા,
હું કાકા કાકા કરે છે, ખરાબ કર્યા તારા કાકાને ખરાબ કર્યા. આ કેટલો કડવો વેણ બોલી ગયો અને આ માથાનો ફળેલો ભગલો છે. હમણાં બે દાડામાં દૂધથી મારું ભૂડું ફોડી નાખ્યું હોત તો.
કાકા મને લાગે પેલા જોરિયા જ કહી દીધું હો.
એ જોડિયાઈઓના પેટમાં કદી વાત ટકતી નહીં. ભત્રીજા, આ ભૂલ કરીને એવી જિંદગીમાં કદી ભૂલ ના કરતો. આ બે દાડામાં બજારમાંથી લાયા હોત તો કેટલા પૈસા થોત?
પચાસ રૂપિયા તો જ કાકા.
પચાસ રૂપિયા તો પોત આવત.
એ વાત સાચી હો, પચાસ રૂપિયાની પોટ ડાયરીમાં હોત.
આ અગિયાર હજાર પાંચસો રૂપિયા છે.
વાત સાચી, અગિયાર હજાર પાંચસો ની ડાયરી પડી આપણને તો બહુ મોંઘી પડી.
જિંદગીમાં કદી સોય હાથ ના નાખતો, તને આ કહી દીધું.
વાત સાચી કાકા.
એમાં ભગલાના ઈથો તો પોદું ના લાવતો.
ભગલો જ ભગલો, પણ બીજા શોખ જાય ને તો ભગલા જેવા માણસ હોય ને તો એવાની વાડી કે ના ડાય કાકા, આ તો મોંઘું પડી જાય.
કોઈની વસ્તુ કલવાય નહીં, આપણા ઘેર ચોરી કરીને ખરાબ કરે ખરાબ.
હા કાકા, આ તો સારું કર્યું આટલા પૈસા ઘેર હતા ને કે ભરેલો.
મારું મગજ કોઈ માનતું નહીં.
મારી મગજ કોમ આવતું બંધ થઈ ગયું કાકા. લેતા તો લઈ લીધો પણ પસ્તાવો તો એવો થાય ને જબરજસ્ત. અગિયાર હજાર રૂપિયા ખોઈ દેતા ઓય બેઠા બેઠા.